નમસ્તે મિત્રો, ધોરણ બાર પછી શું? આ એ દરેક વાલીનો ને દરેક વિદ્યાર્થીનો પ્રશ્ન છે, કારણ કે પ્રત્યેક બાળકને એમ થાય છે કે આગળ શું કરવું, અને એમ એના વાલી પણ એ જ વિચારે છે કે બાળકને આગળ શું કરાવવું. આના માટેની ઘણી બધી સાયકોલોજીકલ મેથડ તો છે જ, પણ હું અત્યારે તમને એક માર્ગદર્શન આપી રહ્યો છું કે કયા કયા પ્રકારના અભ્યાસક્રમો હોઈ શકે અને એમ એમાં તમારી શું કારકિર્દી બની શકે. એટલે અહીંયા મેં બે પ્રશ્નો સાથે લીધા છે, એમ કારકિર્દી માર્ગદર્શન તો સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી અંગેની પણ હું વાત કરવાનો છું, અને એમ આ અંગેના અલગ અલગ બે ત્રણ સ્લાઇડ્સ તમને એ જોવા મળશે. અત્યારે આપણે પહેલી વાત કરીએ છીએ એમ ધોરણ દસ પછી શું, એના સંદર્ભની વાત કરીએ. મહત્ત્વની બાબત અહીંયા જોઈએ તો પહેલાં દસમા ધોરણની પરીક્ષા તમે જ્યારે આપી હોય ત્યારે શું કરવું એ મહત્ત્વનો પ્રશ્ન ઊભો થાય છે. દસમું ધોરણ એ તમારા માટે મોટામાં મોટું પગથિયું છે, કારણ કે એમ ત્યાર પછી તમે આગળ વિચારો છો કે શું કરી શકાય. ઘણા બધા પ્રશ્નો તમારા મનમાં હોઈ શકે, સાયન્સ લેવું કે કોમર્સ લેવું કે આર્ટ્સ લેવું કે બીજું કંઈક અલગ કરવું, કંઈ પણ થઈ શકે. અત્યારે એક પ્રવાહ ડિપ્લોમાનો પણ છે, કારણ કે જે સાયન્સ લેવા માગતા હોય એ ઘણીવાર એવું બને છે કે એમને બારમા ધોરણમાં maths અને અન્ય વિજ્ઞાનના પેપરમાં એમ લાગતું હોય કે પ્રોપર પર્સન્ટેજ નહીં આવે અથવા તો મેરિટમાં ઓછા આવશે, તો ઘણા ડિપ્લોમાનો રૂટ પણ લઈ શકે છે. એમ ડિપ્લોમા ટુ ડિગ્રી કરીને પણ એમ આગળ વધી શકતા હોય છે. પણ અહીંયા એમ આપણે ધોરણ દસ પછી શુંના અલગ જે પ્રવાહો છે એની વાત પહેલાં કરીએ. એમ દસ પછી શું, તો એમ આ રીતે તમારી રુચિ અને ક્ષમતા અનુસાર એમ અલગ અલગ પ્રકારના અભ્યાસક્રમ તમે પસંદ કરી શકો છો. પહેલી વાત કરીએ આપણે વિજ્ઞાન પ્રવાહની. એમ કારકિર્દીના જુદા જુદા જે કંઈ વિકલ્પ છે એમાં વિજ્ઞાન પ્રવાહની પહેલી વાત કરીએ, અને એમ મોટાભાગના માટે લોકપ્રિય અને મનપસંદ વિકલ્પ છે, કારણ કે એમાં ઘણા બધા વેરિએશન્સ મળે છે. આજકાલના બાળકો ટેકનિકલી પણ સાઉન્ડ હોય છે, એટલે વિજ્ઞાન માટે એમને એવો કોઈ ખાસ હાવ હોતો નથી કે વિજ્ઞાન પ્રવાહમાં જવું કે ન જવું. એટલે ઘણા બધા મોટા ભાગે વિજ્ઞાન પ્રવાહ માટે પસંદગી ઉતારતા હોય છે. તો એ સંદર્ભમાં એમ એમાં એન્જિનિયરિંગ, મેડિકલ, IT જેવા ઘણા એમ વિકલ્પો એમાંથી એ મળી શકે છે. વિજ્ઞાન પ્રવાહની અંદર જ્યારે આ રીતે એ કરીએ પસંદગી, તો એમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, maths, બાયોલોજી એ તમારા પસંદગીના વિષય એ બની શકતા હોય છે.
આવું જ ધોરણ દસ પછી કારકિર્દીમાં વાણિજ્યના વિકલ્પો પણ છે. એમ તમે વાણિજ્યમાં પણ જઈ શકો છો. તો વાણિજ્યમાં એમ તમને નાણાકીય બાબતો, અર્થશાસ્ત્રને એ જો કોઈ પસંદ હોય તો તમે એના માટેની કરિયર પણ એ બનાવી શકો છો. વાણિજ્યમાં આ ઉપરાંત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, કંપની સેક્રેટરી, એમ કોસ્ટવર્ક્સ મેનેજમેન્ટની વાત કરીએ તો એમ સીએમએ, એમબીએ અને બેન્કિંગ ક્ષેત્રના રોકાણ માટેની પણ ઘણી બધી અલગ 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 ઇવન અત્યારે તો સેબી દ્વારા પણ માર્ગદર્શન આપવા માટેના જુદા જુદા કોર્સિસ ચાલવામાં આવે છે અને તો તમે એમ એ હેતુસર એનો વિકલ્પ પણ પસંદ કરી શકો છો અને એમ વ્યવસાયિક માર્ગદર્શન પણ તમને એના આધારે એ મળી શકે છે. ડેટા અને ફાઇનાન્સ અને ઇકોનોમિક્સ જેવા વિષયમાં જો તમને જિજ્ઞાસા હોય તો એમાં પણ તમે ખુદ સારી કરિયર બનાવી શકો છો, રાઈટ? વાણિજ્યનો વિષય આજકાલ એ રીતે જોવા જઈએ તો ઘણો લોકપ્રિય પણ બની રહ્યો છે અને એમ આજીવિકા માટે જોઈએ, એટલે કે તમારી કરિયર બનાવવા માટે જોઈએ તો પણ એ સારામાં સારું માર્ગદર્શન એમાં આપે છે. ડેટા એ એક મોટો વિષય આજે ઊભો થયો છે અને એમ એના આધારે ખાસ કરીને અત્યારે શેર બજાર અથવા તો જેને સિક્યુરિટીઝ કહી શકાય, સિક્યુરિટી માર્કેટમાં પણ ઘણું બધું અર્નિંગ રહેલું છે. એમ એમાં પણ સારી એવી કરિયર લોકો બનાવતા હોય છે, તો એ બાબત પણ એમાં એ જોઈ શકાય એવી છે. આવો જ એક વિષય છે આર્ટ્સ અને હ્યુમેનિટીઝ. એટલે આર્ટ્સ પણ ખોટો વિષય નથી, આર્ટ્સની પણ એટલી જ ડિમાન્ડ છે અને એમ એમાં એમાં પણ ઘણા બધા વિકલ્પ તમને મળી શકે છે. પત્રકારત્વ એમ કે કોમ્યુનિકેશન પણ હોઈ શકે, જર્નલિઝમ પણ હોઈ શકે, એમાં પબ્લિક રિલેશન્સ પણ હોઈ શકે છે, એમાં એડવર્ટાઇઝિંગ પણ આવી શકે છે, અન્ય પણ ઘણા પાસા એમાં સંકળાયેલા છે. આવું જ જુદી જુદી ભાષાઓ, દરેક ભાષાનું પોતાનું એક સ્વરૂપ છે અને એ ભાષા શીખવનાર એક આખા વર્ગની પણ મોટી જરૂર છે. અંગ્રેજી તો છે જ, ગુજરાતી પણ છે, હિન્દી પણ છે અને એ સિવાય ઘણી બધી ભાષાઓ. અત્યારે વિદેશી ભાષાઓનો પણ એક ક્રેઝ છે, એ અલગ વિષય છે, કારણ કે તમે જો વિદેશ જવા માંગતા હો તો તમારે વિદેશી ભાષાઓનો પણ અભ્યાસ કરવો પડે છે, પણ એ આખો અલગ વિષય બને છે. અહીંયા જે હું વાત કરું છું એ આર્ટ્સ વિષય સાથે સ્નાતક અથવા અનુસ્નાતક કરવાની વાત છે. એવું જ ઇતિહાસ છે, ભૂગોળ છે, મનોવિજ્ઞાન છે, એન્થ્રોપોલોજી, નૃવંશશાસ્ત્ર છે, એના વિષયમાં પણ તમે આગળ અભ્યાસ કરી શકો છો. આવું જ છે ડિઝાઇન.
અમદાવાદમાં તમે જાણો છો નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન, આખી એક ડિઝાઇન સંસ્થા ચાલે છે. આવું ડિઝાઇનના અન્ય પણ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે કે જે પણ સારા એવા કોર્સિસ આપે છે. અને તો જુદા જુદા ક્ષેત્રમાં ડિઝાઇન, ડિઝાઇન એટલે વુડ ડિઝાઇન પણ હોઈ શકે, ફેબ્રિક ડિઝાઇન પણ હોઈ શકે, પેપર ડિઝાઇન પણ હોઈ શકે. ડિઝાઇન ક્યાં નથી? એમ દરેક ક્ષેત્રમાં ડિઝાઇન છે. ડિજિટલ મીડિયા એમાં ખૂબ આગળ વધ્યું છે, એટલે ડિજિટલ મીડિયા દ્વારા ડિઝાઇન ડેવલપ કરી અને એને જુદા જુદા સ્વરૂપમાં આકાર આપવા માટેનું જ્ઞાન એ ડિઝાઇનનો બહુ મોટો વિષય બને છે. આવું જ language performing arts, performing arts એમ ઘણી બધી હોઈ શકે. સંગીત, નૃત્ય, નાટ્ય, આ બધું પરફોર્મિંગ આર્ટ્સમાં આવે, રાઈટ? તો અલગ અલગ પ્રકારના નૃત્ય, અલગ અલગ પ્રકારના નાટ્ય સ્વરૂપ, અલગ અલગ પ્રકારના સંગીત સ્વરૂપ એ પણ પરફોર્મિંગ આર્ટ્સના ભાગરૂપે આવે છે. આવું જ હ્યુમેનિટીઝ, એમ હ્યુમેનિટીઝમાં બીજા પણ અન્ય વિષયો આવે. અર્થશાસ્ત્ર પણ એમાં આવી શકે, એમાં આંકડાશાસ્ત્ર પણ આવી શકે, અને એમ ઇતિહાસ, ભૂગોળ જે કોમન આપણા વિષય છે, સિવિક્સ છે, નાગરિકશાસ્ત્ર એ પણ આવી શકે, એમ જેને કે પોલિટિકલ સાયન્સ તરીકે આપણે ઓળખીએ છીએ એ પણ આવી શકે, રાઈટ? તો સોશિયોલોજી પણ આવી શકે, સાયકોલોજી પણ આવી શકે. તો આવા ઘણા બધા વિષયો એની સાથે પણ એમ જોડાયેલા છે. એક વિકલ્પ છે ધોરણ દસ પછી તમે પોલિટેકનિક દ્વારા, એમ હમણાં જ મેં વાત કરી તેમ ડિપ્લોમા અભ્યાસક્રમ, એમ ધોરણ દસ પછી mechanical, civil, chemical, computer, automobile જેવા એમ પોલિટેકનિકના અભ્યાસક્રમ પણ કરી શકાય. એમાં એમ ત્રણ વર્ષ, બે વર્ષ અને એક વર્ષની મુદત માટે પણ ડિપ્લોમા કોર્સ ઓફર કરવામાં આવે છે. દોસ્તો, હવે તમે જાણો છો કે નવી શિક્ષણ પદ્ધતિ આપણે ત્યાં આવી છે અને એ નવી શિક્ષણ પદ્ધતિમાં હવે આ સ્વરૂપમાં ફેરફાર થયો છે. હવે જે સ્નાતક અભ્યાસક્રમ એટલે કે ગ્રેજ્યુએશન જે પહેલાં ત્રણ વર્ષનું હતું એ હવે ચાર વર્ષનું થયું છે. તો એમાં આ એક ખાસ મુદ્દો ઉમેરવામાં આવ્યો છે, એટલે કે હવે તમને એમ એક વર્ષ કરો તો તમે સર્ટિફિકેટ મળે છે, બે વર્ષ કરો તો તમને ડિપ્લોમાનું સર્ટિફિકેટ આપવામાં આવે, એમ પણ તમને અલગ અલગ સર્ટિફિકેટ એ કોર્સમાં મળતા થયા છે. તો એ બાબત પણ આમાં એ સંકળાયેલી છે. તો આમ મિકેનિકલ, ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ એવા આઈટીઆઈના પણ ઘણા બધા ટ્રેડ ચાલે છે. લગભગ એકસો ને બેતાલીસ જેટલા ટ્રેડ છે જે અલગ અલગ ટ્રેડમાં પણ તમે કામ કરી શકો છો અને એમ એના માટે તમે અભ્યાસ કરી શકો. આઈટીઆઈ પોતે આ પ્રકારના અભ્યાસક્રમોમાં ઘણી બધી અદ્યતન કહી શકાય એ પ્રકારની તાલીમ આપે છે.
તો આમ કારકિર્દી પછીના જે કંઈ આ વિકલ્પ છે એમાં એક બીજો વિકલ્પ છે એ છે પેરામેડિક્સ. એટલે તમે પેરામેડિકલ જે કંઈ અભ્યાસક્રમો છે એ અભ્યાસક્રમોમાં પણ ખૂબ સારું કરી શકો છો. એમ ધોરણ દસ પછી diploma in medical laboratory technology, એમ તમે એમએલટી પણ કરી શકો, રાઈટ? એમ તમે ડિપ્લોમા ઇન ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ એ પણ કરી શકો. ડિપ્લોમા ઇન ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ ઉપરાંત રેડિયોલોજીમાં પણ કરી શકો, એક્સરે ટેકનિશિયનમાં કરી શકો છો. એમ અન્ય પણ ઘણા બધા એ અભ્યાસક્રમ એમાં એ કરી શકાય છે, રાઈટ? તો ટૂંકા ગાળાના અભ્યાસક્રમ પણ કરી શકાય છે. એટલે એકાઉન્ટિંગ માટેનું સોફ્ટવેર છે ટેલી, અન્ય બીજા પણ આવે છે, તો એ પણ તમે કરી શકો છો. ડીટીપી, એમ પ્રિન્ટિંગ ટેકનોલોજીના ક્ષેત્રના તમારા જો કોઈ પણ પ્રકારના એમ અભ્યાસ કરવા હોય તો ડીટીપી એના માટે એ ખૂબ સારું એ બની શકે. આવું ગ્રાફિકલ ડિઝાઇનિંગ, વેબ ડિઝાઇનિંગ, આવા પણ તમે ઘણા બધા એ કરી શકો છો. અને આ માટેના સરકારના પોતાના પણ ઘણા ઉપક્રમ છે જે પણ આ પ્રકારના એક વર્ષના સર્ટિફિકેટ પ્રોગ્રામ ચાલે છે. ડિપાર્ટમેન્ટ ઓફ ઇલેક્ટ્રોનિક્સ દ્વારા પણ કેટલાક અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે કે જેને ડોએક કહેવામાં આવે છે. ડોએકમાં પણ તમે એ રીતે તમારા એ અભ્યાસક્રમ દ્વારા કૌશલ્ય હાંસલ કરી શકો છો અને એમ તમે એમાં આગળ વધી શકો છો, રાઈટ? તો દોસ્તો, એમ કહેવાનો મતલબ છે કે આવા દસ ધોરણ પછીના અભ્યાસક્રમો તમે પસંદ કરીને કરિયર બનાવી શકો છો. ઇન શોર્ટ હું કહું તો જો જેને એમ લાગતું હોય કે ધોરણ બાર સાયન્સ અભ્યાસક્રમ અઘરો છે તો એ લોકો દસમા પછી ડિપ્લોમામાં જઈ શકે છે અને એ રીતે ત્રણ વર્ષનો ડિપ્લોમા પૂરો કર્યા પછી એમને એન્જિનિયરિંગમાં, જેને ડી ટુ ડી કહેવામાં આવે છે, ડિપ્લોમા ટુ ડિગ્રી, અને એમ ડિગ્રીમાં એને થર્ડ સેમેસ્ટરમાં એડમિશન મળે છે. એટલે કે ચાર વર્ષનો એ જે કોર્સ હોય તો એના બીજા વર્ષમાં એને એ વખતે, એટલે એનું ત્રીજું સેમ જે કહેવાય, ત્રીજા સેમેસ્ટરમાં એને એડમિશન મળતું હોય છે. તો એ વિકલ્પ કરી શકો. આ ઉપરાંત કેટલાક ઇલેક્ટ્રોનિક્સ ડિપ્લોમા ખૂબ સારા ચાલે છે. આઈટીઆઈના પણ મેં જે ટ્રેડ કહ્યું એમાં પણ ઘણા સારા, એટલે જેને આગળ અભ્યાસ કરવાની રુચિ ઓછી હોય અને એને એવો કોઈ પ્રોફેશનલ કોર્સ કરવો છે, વ્યવસાયિક કોર્સ કરવો છે, તો એવા કોર્સ પણ દસમા પછી કરી શકાય છે. ઓકે, તો હોપ તમને આમાં યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે. Thank you.